નમસ્કાર મિત્રો, કલરવ સ્કૂલ હાલોલ અંગ્રેજી અને ગુજરાતી મીડિયમની શાળા છે. શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. હાયર સેકન્ડરીની વાત કરીએ તો કેમેસ્ટ્રી વિભાગમાં એમએસસી અને બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર માટે. પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી વિભાગની વાત કરીએ તો એમએ બીએડ કરેલું હોય તેના માટે અંગ્રેજીમાં જગ્યા બહાર પડેલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેને પોતાનો રિઝ્યુમ પર્સનલી અથવા તો કુરિયર અથવા ઈમેલ દ્વારા મોકલવાનો રહેશે. પ્રિન્સિપાલને મળવાનો સમય જોઈએ તો નવથી દસ સુધીનો રહેશે. એડ્રેસ કલરવ સ્કૂલ, કંજરી રોડ, હાલોલ.
ત્યારબાદ જોઈએ શ્રી અખંડ વિદ્યા આરણ્યક બીએડ કોલેજ બરુમાળમાં ઓપન ઇન્ટરવ્યૂની જાહેરાત આવેલી છે. જગ્યાનું નામ જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર પર્સપેક્ટિવ વિષયમાં બે જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાત અહીં આપવામાં આવેલી છે. બીજી જગ્યા જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર પેડાગોજી વિષયમાં શૈક્ષણિક લાયકાત અહીંયા જ આપેલી છે. ત્રણ નંબરની જગ્યા જોઈએ તો ગ્રંથપાલમાં જગ્યા ખાલી પડેલી છે, જગ્યા એક છે. આ જગ્યાઓ એનઓસી સાથે ભરવાની થતી હોવાથી શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને અનુભવ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના ધારાધોરણ મુજબના રહેશે. એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને માટે સરકારી ધારાધોરણ મુજબ લઘુત્તમ લાયકાતમાં છૂટછાટ આપવામાં આવશે. ઉપરોક્ત જગ્યા માટેના ઓપન ઇન્ટરવ્યૂ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ સોમવારના રોજ સવારે અગિયાર કલાકે ટ્રસ્ટ કાર્યાલય, શ્રી અખંડ વિદ્યા આરણ્યક બીએડ કોલેજ, મુપો બરુમાળ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડમાં ગોઠવવામાં આવેલ. જે કોઈ મિત્રોને રસ હોય તેણે પોતાના લાયકાત અંગેના જરૂરી અસલ દસ્તાવેજો તથા તેની બે ઝેરોક્સ નકલ સાથે લાવવાની રહેશે તથા ઇન્ટરવ્યૂના સમયના ત્રીસ મિનિટ પહેલાં હાજર રહેવા જાણ કરવામાં આવે છે.
ત્યારબાદ જોઈએ તો વનિતા વિશ્રામ વુમેન્સ યુનિવર્સિટીમાં સુરતમાં આવેલી છે, ત્યાં જગ્યાઓ ખાલી પડેલી છે. ટીચિંગ આસિસ્ટન્ટની જરૂર છે. Fashion designing, statistics, history and food and nutrition. Non ટીચિંગની વાત કરીએ તો લેબોરેટરી આસિસ્ટન્ટની જરૂર છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે અહીં આપેલા વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી રાધા ગોવિંદ વિદ્યા મંદિર નિનત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. વાઇસ પ્રિન્સિપાલની એક જરૂર છે. પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર. પ્રી પ્રાઇમરીની વાત કરીએ તો બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. પ્રી પીટીસી કરેલું હોય તેવા ઉમેદવાર. પીઆરટી વિભાગમાં all subject P T C graduate with B Ed કરેલું હોય તેવા ઉમેદવાર. ટીજીટીની અંદર બધા વિષયોમાં જગ્યા ખાલી છે. B A, BCom, B Sc, M A, M Sc, B Ed કરેલું હોય તેવા ઉમેદવાર. પીજીટીની અંદર English, maths, bio, chemical, physics, accountancy, બીએસની ઇકોમાં જગ્યા ખાલી છે. M A, MCom, M Sc, B Ed કર્યું હોય તેવા ઉમેદવાર. જે કોઈ મિત્રોને રસ હોય તે દસ દિવસની અંદર અહીંયા આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ તો મુકેશ દેવદાણી ફોનિક્સમાં જગ્યાઓ બહાર પડેલી છે. એચઆર મેનેજર, જેણે એમબીએ કરેલું હોય તેવા ઉમેદવાર માટે. Assistant teacher, B M Sc, B Sc, B Pharma, M Pharma અથવા ફ્રેશર હોય તે પણ એપ્લાય કરી શકે છે. સિનિયર ફેકલ્ટીની વાત કરીએ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં જગ્યાઓ બહાર પડેલી છે. B M E, M B B S, B M S, B D S, BTech, MTech, B Pharma, M Pharma, M Sc, P H D કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી પડેલી છે. જેમણે B E, M Sc, M A B Ed, B Sc, B Pharma, M Pharma, B Ed કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. સ્કૂલ સુપરવાઇઝર, એકેડમિક કોઓર્ડિનેટરની જગ્યાઓ ખાલી પડેલી છે. જેમણે B M Sc, M A B Ed, B Sc, B Pharma, B Ed કરેલું હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. અનુભવ અહીંયા માગેલો છે, એ પ્રમાણે અનુભવ હોવો જોઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરે એકથી પાંચ સુધીમાં ગોઠવેલું છે. એડ્રેસની વાત કરીએ તો Phoenix Institute, third floor, The Atlantic, B S Indian Oil petrol pump, Makarpura road, Vadodara. જે કોઈ ઉમેદવારને રસ હોય તેણે પોતાનું સીવી અહીંયા આપેલા ઈમેલ આઈડી ઉપર મોકલવાનું રહેશે.